જય સિયારામ, જય સોમનાથ, જય દ્વારકાધીશ. moje moj ચેનલમાં તમારું સ્વાગત છે. તો આપણે આજ જવાના છે વીર માંગડાવાળાએ દર્શન કરવા અને ત્યાંથી જવાના છે સૂત્રાપાડા. હાલો તો પછી
આપણે વીર માંગડાવાળાના દર્શન કરી લઈએ ભાઈઓ, તમે પણ દર્શન કરી લેજો. આપણે માનતા હતી શ્રીફળની, એટલે આપણે માનતા પૂરી કરવા આવ્યા છીએ વીર માંગડાવાળાએ. દર્શન કરી લેજો અને કોમેન્ટમાં જય વીર માંગડાવાળા લખી નાખજો મિત્રો. આપણે દર્શન કરી લીધા. હવે વીર માંગડાવાળાએથી પાછા નીકળી ગયા છે આપણે. હવે આપણે અહીંથી જવાનું છે સૂત્રાપાડા. સૂત્રાપાડા માનતા છે માતાજીની, પોતાની પૂરી કરતા હોઈએ. કેટલી છે જો બાપાનું સાનિધ્ય છે, એટલી પબ્લિક છે મિત્રો. ચાલો બેસવાનું ભાઈ, કેટલી પબ્લિક છે. આપણે ધ્રુવલભાઈ, આપણે ભવ્યભાઈ, આપણે બધા ઉગી ગયા છે. વીર માંગડાવાળાએ દર્શન કરી લીધા. હવે પાણી પી લઈએ ભાઈ, પછી નીકળીએ અહીંથી ધીરે ધીરે. પાણી પી લીધા, હવે બૂટ સંપલ પહેરી લઈએ, પછી અહીંથી નીકળીએ. હાલો કમેન્ટમાં લખી નાખજો જય વીર માંગડાવાળા,
તમે દેખાય છો.
ભૂલતા નહીં મિત્રો.
કોઈ દી એટલે કોઈ દી નહીં.
હારો બધાનો ફોટો પાડીએ.
એ માવાનું નાખતા નહીં.
માવાનું મત નાખતા ફોટો પાડી. હાલો બધા બધાનો એક પાડ હોય સેલ્ફી ફોટો.
ધ્રુવલભાઈને બૂટ પહેરવામાં બહુ વાર લાગે ભાઈ.
હાલ આવી જા.
સાચી વાત છે. માવાનું તો પાડ
અંદર નો પાડવા દે.
તો આપણે હવે સૂત્રાપાડા પૂગી ગયા છે માતાજીના દર્શન કરવા.
કુળદેવી ઉગી ગયા છે ભાઈ.
સાઉન્ડ માતાજીનું મંદિર છે, મેહેર પરિવારની કુળદેવી છે.
સાઉન્ડ માતાજીનું મંદિર છે.
ત્યાં માનતા પૂરી કરવા પૂગી ગયા આપણે. ભવ્યભાઈ ધોરે, આપણે ધ્રુવલભાઈ, ભવ્યભાઈ, ભવ્યભાઈ ભૂંગળાની થેલી લઈને ધબધબાટી કરે.
આપણે સૂત્રાપાડા પૂગી ગયા છે.
કુળદેવી માતાજીનું મંદિર.
મંદિર છે, આ કુળદેવી ચામુંડા છે. દર્શન કરી લેજો મિત્રો. પ્રેમથી કોમેન્ટમાં લખી નાખજો જય મા ચામુંડા. સિંહ જય કુળદેવી ચામુંડા. દર્શન કરી લેજો ભાઈ. કેવું મસ્ત શંકર બાપાનું ચિત્રરેખા દોરેલ છે. હવે આપણે પૂગી ગયા છે ભોયરામાં મિત્રો.
આપણે ભાઈ ભોયરામાં અંદર જઈએ
હા, હું કે છે એને ફોન કર્યો.
તો બે પાછા આવતા રે.
હું રોસી હું અનિતાની ઘેર છે ને ત્યાંથી ફોન કર્યો. જયંતિ કાકાની છોકરો આવ્યો ને
તું ભોલા.
શું કર્યું ભાઈ? એ નથી ફરતો ભાઈ, એ માટી છે ને
એનો યાર ન્યા વાઈમાં ક્યાંક તું ઓલી કોઈ જાતો નહીં, હું મારું નહીં તને.
એની જાન રહી ગઈ.
અને આ મૂકી દે તોય હાલે.
બે મૂકવાનું છે.
યા કર, મૂક દે.
આમ હમ મૂક.
મૂકી દઉં ને હાલે.
બસ હવે હવે કંકુ હાલ હાલ તે કોરું હાલ છે.
અહીં કરવાનું છે.
હા, અહીં કોઈ પરે બે બે બે.
હમ
એ ભલા જરે જો વાઈફ છે. એ કોરા ભેગા કરે.
ન્યા વાઈની કાઠે હસી સાન છે આગળ. ન્યા ઉભસો હો છે, ન્યા સાન છે. દેખી ફોટો પાડે.
વાટ જોઈ ગયો વયાનો છતાં.
હા, એસ એસ.
હા ભાઈ, પાછા પગે સાંદલા કરવાના છે, પગથિયા ઉપર, તો જ આપણી માનતા પૂરી થાય એવું માનવું છે. એટલે ભાવિશાબેન પાછા પગે સાંદલા કરે છે. હવે પાછળ પગે હાલ્યું જવાનું અને બે બે સાંદલા કરી જવાના, તો આપણી માનતા પૂરી થઈ જાય. એટલે પાછળ પગે હાલ્યું જવાનું, સાંદલા કરી જવાના. ધ્રુવલભાઈ ને ભવ્યભાઈ ને ઊભા અહીંયા વાટ જોઈને અમારી,
પગલા નથી ભાઈ, સાંદલા
કે અહીંયા સાંદલા પૂરા થાય ને અહીંયા ભાગીએ એમ
એ આગળ તાર મમ્મી કરે પછી.
બે ભાઈઓ.
હાડી તને કરી દે હેલી.
હવે થોડાક પગથિયા રહ્યા, સાંદલા પતી જાય
હવે તમે હું સાવ કરો બધા.
પછી આપણે ભાગીએ ભાઈ.
હવે આમ ફરી
ચાંદલાનું કામ ચાલુ જ છે. હવે એકાદો બે પગથિયા અહીંયા
નહીં આમ વઈ જશે એટલે આ દિવાળી પર.
ચાંદલા પતી જાય હારી, પછી કરીએ.
ઓ કેટલા છે? હવે એક ચડી જાવ.
એક જ છે હવે, સડી જા.
હાલો હવે લાસ્ટ પગથિયું ભાઈ, ચાંદલા થઈ જાય એટલે ભાગીએ પછી ધીરે ધીરે.
હમ તમને બહુ ખબર આવ્યું ને.
હાલો ચાંદલા પૂરા.
એ તું આમનો રહેતો ભલા.
હવે આવ્યા છે.
હા ભાઈ,
પણ આવ્યું થોડી ઊંઘ્યું હોય, પડ્યા હોય તો દેખ. એ જોવા સવારી.
આપણે ધામ કરીને ઘેર પૂગી ગયા. પછી આપણે ખેતરમાં ફરવા પૂગી ગયા મિત્રો. ખેતરને ઘૂમરો મારી લઈએ. આપણા ઘઉં છે, નીંગળી ગયા હવે. હવે એકાદું બે પાણી આપ્યું છે, લગભગ પાકી ગયા છે. પાછા અહીંયા ઝટકા શોટ મૂકેલ છે એટલે સેટું હાલવું પડશે. હવે સાંજનો સમય છે એટલે કદાચ ઝટકો ચાલુ થઈ જાય તો આપણી ખોટો ઘા થવું એના કરતાં સેટું હાલવું સારું. અંદર તો નહીં કરી શકાય આપણે. આપણા ઘઉં છે, ફરીને ક્યાંક આવ્યા હોય એટલે ખેતરમાં તો આવવું જ પડે. એકવાર ઘૂમરો મારવો પડે. વાડીમાં ઘૂમરો મારીએ ને માઇન્ડને થોડીક શાંતિ મળી જાય. હાલો એક ઘૂમરો મારી આવીએ તો આપણે ખેતરમાં આવી ગયા આપણે પછી ખેતરમાં ભાઈ.